નમસ્કાર જૈન મિત્રો, market weekly update episode number સાહીઠમાં આપ સૌનું સ્વાગત છે. દર વખતની જેમ આપણે શુક્રવારે સાંજે છ કલાકે લાઈવ હાજર થઈ ગયા છે. આખા વીકમાં માર્કેટમાં શું ઘટના બની તેના પર વિસ્તૃતમાં ચર્ચા કરવા માટે. મિત્રો, પેજ પર જો સૌ પ્રથમવાર આવ્યા હો તો તમને જણાવવાનું કે આ કોઈ ટ્રેડિંગ કે ટીપ રિગાર્ડિંગ સેશન નથી. આ જે સેશન છે એમાં અમે તમને માર્કેટમાં આખા વીકમાં જે ઘટનાઓ બની હોય તેના પર ચર્ચા કરીએ છીએ. તો તમે કોઈ ટ્રેડિંગ રિગાર્ડિંગ માહિતી લેવા માટે આવ્યા હો તો આ વિડીયોને સ્કીપ કરી શકો છો. અમે અહીંયા જે પણ માહિતી આપીએ છીએ મિત્રો, તે તમારા જનરલ અવેરનેસ અને શેર બજારની માહિતી તમારી થોડી એનહાન્સ થાય તેના માટે તમને માહિતી આપતા આવીએ છીએ. આ સંબંધિત તમારે આગળ કોઈ પણ ટ્રેડ કે કોઈ પણ એક્શન લેવી હોય તો તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરનો એપ્રોચ અવશ્ય કરવો જોઈએ. અમારી સાથે જોડાવવું હોય તો આપેલ લિંકથી તમે અમારી સાથે જોડાઈ શકો છો, અન્યથા અમને અંગતમાં પણ સંપર્ક કરી શકો છો. તો મિત્રો, વીકની શરૂઆત આમ જોવા જઈએ તો સોમવારના દિવસના બદલે રવિવારના દિવસે થઈ હતી. તો આપણે રવિવારથી આખા વીકનું કન્સિડર કરીશું આજ સુધીનું. તો રવિવાર એટલે એક ફેબ્રુઆરીએ આપણું યુનિયન બજેટ હતું. તેના પર આપણે અલગથી ઓલરેડી વીડિયો પોસ્ટ કર્યો છે આપણા સેશન પર. આપણે ઓલરેડી લાઈવ સેશન એનું પણ કર્યું હતું. તો તે સિવાયની જે પણ ઘટના હશે તે આપણે કવર કરીશું. બજેટમાં જે પણ માહિતી હશે તે જો માહિતી અલગથી આવી હશે ત્યારબાદ તો તે માહિતી આપણે હાલના સેશનમાં કવર કરીશું. તો વધુ સમય ન લેતા આપણે સેશનની શરૂઆત કરીએ. તો મિત્રો, રવિવાર એટલે બજેટનો દિવસ હતો. તે દિવસે આપણે તેર પોઈન્ટની પોઝિટિવિટી સાથે પચીસ હજાર ત્રણસો તેત્રીસના લેવલ પર બજારે ઓપનિંગ લીધું હતું. બજાર સ્મૂથ ચાલતું હતું. ત્યારબાદ આપણા ફાઇનાન્સ મિનિસ્ટરનું નિવેદન આવ્યું એસટીટી અને એસજીબી બોન્ડ પર ટેક્સના રિગાર્ડિંગ. તે દિવસે બજારે તેનો ત્રણ મહિનાનો લો ટચ કર્યો, એટલે કે ચોવીસ હજાર પાંચસો ને એકોતેર. ત્યારબાદ બજાર આખા વીકમાં ભારે વોલેટિલિટી રહી. આખા વીકમાં નિફ્ટીમાં ઉપરી સ્તર અને નીચલા સ્તરથી લઈને કમ્પેર કરીએ તો સાત ટકાની મુવમેન્ટ આખા વીકમાં રહી, જે ઘણી મોટી કહેવાય. ચોવીસ હજાર પાંચસો એકોતેરથી લઈ નિફ્ટીએ આખા વીકમાં છવ્વીસ હજાર ત્રણસો એકતાલીસનો હાઈ બનાવ્યો અને ત્યારબાદ આજના દિવસે પચીસ હજાર છસો ને ત્રાણું પર ક્લોઝિંગ આપ્યું. તો આમાં કઈ કઈ ઘટનાઓ બની તેના પર આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીએ તો બજેટના દિવસની જે નેગેટિવિટી હતી મિત્રો, તેને ઓવરકમ કરી અને સોમવારના દિવસે બજારે ચોવીસ હજાર સાતસો છન્નુંના લેવલ પર ઓપનિંગ લીધા બાદ તે જ દિવસે પચીસ હજાર ઉપર ક્લોઝિંગ આપીને પચીસ હજાર અઠ્યાસીના લેવલ પર ક્લોઝ કર્યું. તો તે બજાર માટે ઘણું પોઝિટિવ સાઇન હતું. ત્યારબાદ તે દિવસે સાંજે એટલે કે યુએસના માર્કેટ ઓપન થયા બાદ યુએસ તરફથી સ્ટેટમેન્ટ આવ્યું અને ત્યાંના પ્રેસિડેન્ટે ટેરિફ જે છે આપણા પર તે પચાસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કર્યો. તો આ જે અઢાર ટકા ટેરિફ જે કર્યો છે મિત્રો, તેને કારણે ભારતીય બજારોમાં ઇતિહાસનો એક દિવસનો સૌથી મોટો ઉછાળો ઓપનિંગના લેવલ પર આપણને જોવા મળ્યો અને ગિફ્ટ નિફ્ટી એ દિવસે એક હજાર પોઈન્ટ ઉપર થયું હતું. અને બજારની વાત કરું તો મિત્રો, નિફ્ટીની વાત કરું તો પચીસ હજાર અઠ્યાસીના લેવલ પર બજારનું ક્લોઝિંગ હતું સોમવારના દિવસે અને બજાર સીધું છવ્વીસ હજાર ત્રણસો ને આઠ પર ઓપન થયું. એટલે નિફ્ટીએ લગભગ જોઈએ તો બારસો પચીસ પોઈન્ટની પોઝિટિવિટી સાથે ઓપનિંગ આપ્યું, જે ભારતના ઇતિહાસનો સૌથી મોટો ઓપનિંગના લેવલ પર ઉછાળો આપણે જોયો. ત્યારબાદ બજારમાં આખા વીકમાં ઘણી બધી ઘટનાઓ બની. તો બજારમાં આ ઘટનાઓ બની તેની સાથે સાથે નિફ્ટીમાં પણ ઘટાડો જોવા મળ્યો. આ જે પોઝિટિવિટી હતી મિત્રો, તે થોડાક દિવસો બાદ જ ઘટી ગઈ અને બજાર આખા વીકમાં દોઢ ટકાના પોઝિટિવ સાઇન સાથે ક્લોઝિંગ થયું. તો તેની પાછળ ઘણા બધા પરિબળ છે મિત્રો. વૈશ્વિક લેવલ પર આપણે જોયું તો વૈશ્વિક લેવલ પર હાલમાં મોટી અનિશ્ચિતતાઓ જે છે તે ઘટવાની શરૂ થઈ છે અને તેને કારણે સોના ચાંદીના જે ભાવ છે તેમાં ભારે ઘટાડો જોવા મળ્યો. એક લાખ પાંત્રીસ હજારનું આ વીકમાં આપણે સોનું નીચલા સ્તરે જોયું અને આજના દિવસે લગભગ એક લાખ ઓગણપચાસથી એક લાખ પચાસ હજારની આસપાસ હાલમાં ટ્રેડ કરી રહ્યું છે. તેની સામે ચાંદીની વાત કરીએ મિત્રો, તો ગયા વીકમાં આપણે જોયું હતું ચાર લાખ વીસ હજારનો હાઈ બનાવ્યો હતો અને ત્યારથી તેમાં જે કન્ટિન્યુઅસ લેવલ પર ફોલ આવ્યો અને હાલમાં આપણે જોઈએ તો આજના દિવસમાં લગભગ બે લાખ પચાસ હજારની આસપાસ તેનો ભાવ ચાલી રહ્યો છે. આ વીકમાં સિલ્વરે તેના ઉચ્ચતમ સ્તરથી લગભગ પચાસ ટકા ફોલ જોયો છે, એટલે બે લાખ પચીસ હજાર પણ સિલ્વર ટચ કરીને આવ્યું છે. તો આ જે મુવમેન્ટ આવી મિત્રો, તેમાં હવે મોટા ભાગના લોકો જે તક ચૂકી ગયા છે તે લોકોને માટે પોઝિટિવ સાઇન છે. તો હાલના સમયે તમારે એલોકેશન જો લેવું હોય પર્ટિક્યુલર ગોલ્ડ સિલ્વરમાં, તો તમે હાલના લેવલ પર અવશ્ય કન્સિડર કરી શકો છો. આગળ આપણે વાત કરીશું પોર્ટફોલિયોમાં બુલેટ પ્રૂફ એસેટ એલોકેશન કઈ રીતે થાય, તો પેજ પર બન્યા રહેજો. હવે આપણે વાત કરીશું બજારમાં આ વીકમાં જે ઘટનાઓ બની તેની આગામી સમયમાં બજાર પર શું અસર પડી શકે છે. તો મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ મિત્રો, તો તેમાં ઘણા બધા પોઝિટિવ સાઇન્સ જોવા મળી રહ્યા છે, પરંતુ એક કંપની જે છે એ ભારતમાં પોતાનો બિઝનેસ હવે વાઇન્ડ અપ કરવા જઈ રહી છે. વાત કરી રહ્યો છું પીજીઆઈએમ મ્યુચ્યુઅલ ફંડની. પીજીઆઈએમ મ્યુચ્યુઅલ ફંડ હાલમાં કહી શકાય કદાચ ભારતની એકમાત્ર મ્યુચ્યુઅલ ફંડ કંપની હશે જે ગયા વર્ષે તેમણે લોસ બુક કર્યો. હાલમાં પીજીઆઈએમ મ્યુચ્યુઅલ ફંડ કંપની, જેની ટોટલ એસેટ છે છવ્વીસ હજાર છસો કરોડ, એટલું ફંડ એ લોકો મેનેજ કરે છે અને ગયા વર્ષે તે લોકોએ લગભગ ત્રેવીસ હજાર ત્રેવીસ પોઈન્ટ પાંચ કરોડનો લોસ બુક કર્યો. તો આખી ઇન્ડસ્ટ્રી તેજીમાં હોવા છતાં આ મ્યુચ્યુઅલ ફંડ કંપનીએ સમહાવ કોઈ કારણસર લોસ કર્યો છે અને તેઓ માર્કેટમાં પોતાનું સ્થાન જાળવી રાખવામાં નિષ્ફળ ગયા છે. તો તેને કારણે હવે પીજીઆઈએમ મ્યુચ્યુઅલ ફંડ હવે ભારતમાં થી એક્ઝિટ લેશે. તેનું મેઇન બોડી જે છે યુએસએની કંપની છે, તો તેને માટે હવે ગ્રો મ્યુચ્યુઅલ ફંડ અને એડલવાઇઝ મ્યુચ્યુઅલ ફંડ તેની એસેટ્સ ટેક ઓવર કરવા માટે લાઇનમાં છે. હાલમાં આપણે જોઈશું કે એ બેમાંથી કોણ આનું ટેક ઓવર કરે છે, તો તેના પર આપણી નજર રહેશે. આગળ કોઈ પણ આ વિશે અપડેટ આવશે તો આપણે તેના પર આપણા પેજ પર માહિતી અવશ્ય શેર કરીશું. તો આ તો થઈ ત્રણ મ્યુચ્યુઅલ ફંડ કંપનીની વાત. બીજી આગળ વાત કરું મિત્રો, તો આગળ ચાર નવી મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓના લાયસન્સ સેબીએ અપ્રૂવ કર્યા છે. તેની વાત કરીએ મિત્રો, તો તેમાં Ask Management, Alpha Group of Investment, Wealth First Portfolio અને માર્ક્યુલસ, આ ચાર નવી કંપનીઓ જે છે એ આવતા સમયમાં તમને મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીમાં નવા ફંડ લોન્ચ કરતી ટૂંક સમયમાં તમને દેખાશે. હવે મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીની વાત થઈ ગઈ મિત્રો. હવે આગળ વાત કરીએ કે સરકારનું હવે પીએફસી અને આરઈસી ના મર્જરનો પ્લાન છે. બજેટમાં આ વિશે ઘોષણા થઈ હતી મિત્રો. તો હવે સરકાર આ બંને કંપનીઓને જોઈન્ટ કરી અને એક અલગ એન્ટિટી બનાવશે, જેથી તમામ ઓપરેશન્સના જે પણ ખર્ચા છે એ એક જ જગ્યાએ કંપની મેનેજ કરે. તો થોડાક સમય બાદ કઈ રીતનું આગળનું સ્ટ્રક્ચર હશે એ ગવર્મેન્ટ ડિક્લેર કરશે, ત્યારબાદ આપણે આપણા પેજ પર માહિતી શેર કરીશું. આગળ વાત કરીએ મિત્રો, તો ભેલ company, Bharat heavy electronics limited, તેને પંદરસો કરોડનો નવો ઓર્ડર મળ્યો છે. આ જે નવો ઓર્ડર મળ્યો છે મિત્રો, તે હિન્ડેલ્કો કંપનીના નવા અલગથી પાવર પ્લાન્ટ માટેનો મળ્યો છે. આ જે પાવર પ્લાન્ટ છે એને એક્સપાન્ડ કરવા માટે અને તેની કેપેસિટી ત્રણસો મેગાવોટ સુધી લઈ જવા માટેનો આ પાવર પ્લાન્ટની તે લોકોને નવો ઓર્ડરની ઘોષણા થઈ છે. તો ભેલ અને હિન્ડેલ્કો બંને કંપની શેર બજારમાં લિસ્ટેડ છે. ભૂતકાળમાં આ કંપનીઓએ સારા એવા પ્રોફિટ આપ્યા છે. તો આગળ આ ઓર્ડર મળવાથી અને આ ઓર્ડર એક્ઝિક્યુટ થવાથી બંને કંપનીઓ પર શું અસર થશે તે તમે અમને જણાવો, અન્યથા અમે તમને આગળ આ પેજ પર માહિતી શેર કરીશું.
હવે ટૂંક સમયમાં મિત્રો આપણે જોઈશું કે એનએસસી નો આઈપીઓ બજારમાં લિસ્ટ થશે. એનએસસી ને સેબી તરફથી આઈપીઓ માટે અપ્રુવલ આવી ગયું છે. આજના દિવસમાં એક અલગથી મીટિંગ થવાની છે. હાલમાં આ ડેટા આયા નથી કે મીટિંગ થઈ ગઈ છે કે નહીં, પણ છ ફેબ્રુઆરીના દિવસે મીટિંગ થવાની હતી, તો ટૂંક સમયમાં એનો આઈપીઓ આપણે બજારમાં જોઈશું. હવે વાત કરીએ મિત્રો, બજારમાં એક બહુ મહત્વનું સેક્ટર જેને આપણે ઇગ્નોર ન કરવું જોઈએ, એ છે defence sector. Defence is the best attack. આગળના સમયમાં તમારે જો મોટો પોર્ટફોલિયો બનાવવો હોય અને તમારા પોર્ટફોલિયોમાં લાંબા ગાળાના રિટર્ન જોઈતા હોય તો તમારે ડિફેન્સ સેક્ટરને અવશ્ય ધ્યાનમાં લેવું જોઈએ. ડિફેન્સ સેક્ટરનું બજેટ દર વર્ષે આપણી ભારત સરકાર રેઝ કરે છે. આ વર્ષે પણ આપણે જોયું, આપણા ફાઇનાન્સ મિનિસ્ટરે પંદર ટકાથી આપણું ડિફેન્સ બજેટ વધાર્યું છે. ગયા વર્ષનું આપણું જે એલોકેશન હતું મિત્રો, એ છ પોઈન્ટ એક્યાસી લાખ કરોડ હતું અને આ વર્ષનું આપણું જે બજેટ છે એ સાત પોઈન્ટ આઠ લાખ કરોડનું છે. હવે દર વર્ષે ડિફેન્સ સેક્ટરમાં આપણો વધારો થઈ રહ્યો છે. આ વધારો ભલે તમને આંખની દ્રષ્ટિએ અને પર્સન્ટેજની દ્રષ્ટિએ આપણને એવું લાગે કે નોમિનલ છે, પરંતુ લોંગ ટર્મની દ્રષ્ટિએ આપણે જોઈશું તો ડિફેન્સ સેક્ટરમાં ઘણી વિશાળ જગ્યા છે અને પર્ટિક્યુલર ઇન્વેસ્ટમેન્ટના પ્રોસ્પેક્ટિવથી પણ હું તમને કહું છું કે ડિફેન્સ સેક્ટરમાં તમારે તમારા પોર્ટફોલિયોનો અમુક હિસ્સો અવશ્યથી ફાળવવો જોઈએ. કેટલો હિસ્સો તમારા પોર્ટફોલિયોનો હોવો જોઈએ તેના માટે તમારે સંપૂર્ણ પોર્ટફોલિયોનું એનાલિસિસ કરવું પડે અને તેના પ્લાનિંગ માટે તમે અમને અંગતમાં સંપર્ક કરી શકો છો. હાલમાં તમારે જો પર્ટિક્યુલર ડિફેન્સના મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો તમારી પાસે ત્રણ ઓપ્શન અવેલેબલ છે: એચડીએફસી, મોતીલાલ ઓસવાલ અને આદિત્ય બિરલા. આ ત્રણના પર્ટિક્યુલર તમે જુઓ તો બેના ઇન્ડેક્સ ફંડ છે અને એચડીએફસીનો પ્યોર ફંડ છે. તો હાલમાં નવું મીરાઈ એસેટ વાળા પણ નવું ડિફેન્સ રિલેટેડ પર્ટિક્યુલર ફંડ લાવી રહ્યા છે, તો આ પણ તમે કન્સિડર કરી શકો છો. બાકી ગ્રોનું પણ એક અલગથી ફંડ છે. તમારી પાસે ઓપ્શન્સ ઘણા બધા અવેલેબલ થવાના છે અને પર્ટિક્યુલર શેર પણ તમને અલગથી તમારે તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. પર્ટિક્યુલર ડિફેન્સના ઘણા ઓછા સ્ટોક છે, પરંતુ તેમાં પણ તમે લોંગ ટર્મ માટે કન્સિડર કરી શકો છો. એના માટે પહેલાં પહેલા તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરનો એપ્રોચ કરવો જોઈએ. અમે તો અહીંયા તમારી હેલ્પ માટે અવેલેબલ છે જ, પરંતુ જો લોંગ ટર્મ પ્લાનિંગ કરવું હોય તો તમે અમને અવશ્ય સંપર્ક કરો. અમારા અંગત મેસેજ દ્વારા તમે અમને સંપર્ક કરી શકો છો. હવે આગળ વાત કરીએ મિત્રો, તો આગળ હતી આજના દિવસમાં આરબીઆઈ પોલિસી. તો આજના દિવસમાં આપણા જે આરબીઆઈ ગવર્નર છે તેમણે રેપો રેટ જે છે તેમાં કોઈ બદલાવ કર્યો નથી. હાલમાં આપણો રેપો રેટ પાંચ પોઈન્ટ પચીસ ટકા પર તેમણે સ્થિર રાખ્યો છે. આગામી સમયમાં ભારતમાં મોંઘવારી ચાર ટકા સુધી જઈ શકે છે તેની આશંકા સાથે આપણે આ સમયે એમનું એવું સ્ટેન્ડ હતું કે હાલના સમયમાં રેટ કટ પોસિબલ નથી અને બજારે તેને એટલું નેગેટિવ પણ નથી લીધું, કારણ કે બજારને એવું એક્સપેક્ટેડ હતું કે જે રીતે ભારતનો રૂપિયો હાલમાં નીચે આવી રહ્યો છે તેને જોઈને આ સ્ટેન્ડ લેવામાં આવ્યું છે. આગળ તેમનું એક સ્પષ્ટ નિર્ણય હતો કે આગામી સમયમાં ભારતનો જે ગ્રોથ છે એ ઇન્ટેક્ટ છે. ફાઇનાન્શિયલ બે હજાર સત્યાવીસમાં ભારતનું જે જીડીપી છે એ સાત ટકાના દરથી ગ્રો થશે તેવું તેમનું સ્ટેટમેન્ટ હતું અને આઈ એમ શ્યોર કે આ સ્ટેટમેન્ટ પર આપણે બધા ભારતીયોએ ગર્વ કરવા જેવું સમય છે, કારણ કે હાલના સમયમાં આપણે ટૂંકા ગાળામાં આપણે જોયું કે યુરોપિયન યુનિયન સાથે આપણી ડીલ થઈ. એ ડીલને બધા તમે જોયું જ હશે કે mother of all deal consider કરવામાં આવી. ત્યારબાદ આપણે આ વીકમાં જોયું કે યુએસએ તરફથી આપણો જે ડીલ છે એ ઓલમોસ્ટ ફાઇનલ છે. ઓન પેપર આપણે અઢાર ટકાના ટેરિફ પર આવ્યા છે, પરંતુ શું એક્ઝેક્ટ એલોકેશન છે તેની એક્ઝેક્ટ ફૂટપ્રિન્ટ આવતા સપ્તાહમાં કે થોડાક સમય બાદ આપણી સામે આવશે, પણ એ પણ ડીલ થઈ ગઈ એવું આપણે કન્સિડર કરીએ તો યુએસએ દ્વારા ડીલ થઈ ગઈ, યુરોપિયન યુનિયન દ્વારા ડીલ થઈ ગઈ, તો હવે તમારે શું રાહ જોવી છે? આ જ સમય છે ઇન્ડિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનો. મિત્રો, તમામ દેશો ઇન્ડિયામાં ઇન્વેસ્ટ કરે છે. ભારતની જે અત્યારની પરિસ્થિતિ છે એને તમે ઇગ્નોર નહીં કરી શકો. હાલનો સમય જો તમે ઇગ્નોર કરશો તો તમે ઘણી મોટી ઓપોર્ચ્યુનિટી મિસ કરશો. આ લાઈન હું વારંવાર મારા સેશનમાં કહું છું. હાલનો સમય આપણે ઘણી બધી નેગેટિવિટીમાંથી પસાર થયા થોડાક સમય પહેલા. હાલમાં પણ આપણા જે રિઝલ્ટ સિઝન ચાલી રહ્યા છે તેમાં આપણા જે રિઝલ્ટ છે એ અપ ટુ the mark આવી રહ્યા છે, not too bad, not too good, પરંતુ તે છતાં આપણે દુનિયામાં સૌથી વધારે ગ્રો કરનારી દેશ છે. તો આપણા જે રિઝલ્ટ આવી રહ્યા છે મિત્રો, તેમાં આજે નહીં ને કાલે ઇમ્પ્રુવમેન્ટ થવાના પૂરેપૂરી શક્યતાઓ છે. જ્યારે જ્યારે આપણા ફેવરમાં સિચ્યુએશન આવતી હોય છે ત્યારે ઇન્ડિયન માર્કેટ જરૂરથી આઉટ પરફોર્મ કરે છે. હાલમાં જે ઇન્ડિયન માર્કેટ પરફોર્મન્સ નથી આપી રહ્યું અથવા અમુક સેક્ટર જે છે તે પરફોર્મન્સ નથી આપી રહ્યા, તેનું કારણ એક જ છે, તેમનું રિઝલ્ટ. તો રિઝલ્ટ જ્યારે જ્યારે પણ કંપનીઓના ઇમ્પ્રુવ થશે ત્યારબાદ આપણે જોઈશું કે માર્કેટ પણ તેની પકડ ઓર ઉપર બનાવશે. પરંતુ હું જે વાત કરું છું મિત્રો, એ લોંગ ટર્મની વાત કરું છું. હાલના સમયમાં જો ઇક્વિટી માર્કેટ રિલેટેડ તમારે જો પૈસો બનાવવો હોય તો તમારે ઇન્ડિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ.
હવે ઇન્ડિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેના ઘણા બધા અલગ અલગ રસ્તા છે. તમે પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો, તમે બોન્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો, ગવર્મેન્ટના પણ બોન્ડ આવતા હોય છે તેમાં પણ તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. તો ઘણી રીતે તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. સ્ટોક માર્કેટ તો ઓપન છે જ તમામ ભારતીયો માટે, એનઆરઆઈ માટે. ગિફ્ટ સિટી પણ હવે તો ઓપન થઈ ગઈ છે. તો હાલના સમયમાં જો ઇન્વેસ્ટમેન્ટ ઇન્ડિયામાં નહીં કરો તો બહુ મોટી ઓપોર્ચ્યુનિટી મિસ થશે. હવે વાત કરીએ આપણે મિત્રો, બુલેટ પ્રૂફ પોર્ટફોલિયો તમે કેવી રીતે બનાવી શકો. આ જે હું વાત કરું છું મિત્રો, એ તમામ લોકો માટે લાગુ પડશે, તમામ સેલેરીવાળા માટે. જેનો સેલેરી ઓછો હશે, હું નંબર પર નહીં જાઉં, કોનો સેલેરી ઓછો વધારે નંબરની કાઉન્ટિંગ કરવાની મારી કોઈ કેપેસિટી નથી. કોઈનો પણ સેલેરી ઓછો હોતો નથી, કોઈનો પણ સેલેરી વધારે હોતો નથી. તમામને તેમના નોલેજના પ્રમાણે ઇન્કમ મળતી હોય છે. તો જે પણ જેની પણ સેલેરી હોય તેમાંથી આ રીતે જો ઇન્વેસ્ટમેન્ટ તમે પ્લાન કરશો તો તમારો પોર્ટફોલિયો તમને શાનદાર રિટર્ન આપશે. હવે હું જે વાત કરું છું એ લાગશે તમને સિમ્પલ, પરંતુ તમારે એના પર કામ કરવું પડશે. સપોઝ તમારો જે પણ ઇન્વેસ્ટમેન્ટની અમાઉન્ટ છે એ સો રૂપિયા છે સપોઝ, તેને હું ડાયવર્ટ કરીને તમને માહિતી આપીશ તમારે કઈ રીતે કરવું છે. સો રૂપિયામાંથી વીસ પર્સન્ટ તમારે પ્રોપર્ટી અને પ્રોપર્ટી રિલેટેડ ફિક્સ ઇન્વેસ્ટમેન્ટ જે થતું હોય છે ફિક્સ એસેટમાં, તેમાં તમારે ડાયવર્ટ કરવા જોઈએ. હવે તો ઇક્વિટી માર્કેટ થ્રુ પણ તમે પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરી શકો છો. એની અલગ પ્રોડક્ટ છે રીટ્સ અને ઇન્વેસ્ટ, એમાં પણ તમે ઇન્વેસ્ટ કરી અને પ્રોપર્ટીમાં જેટલા રિટર્ન બનતા હોય છે તે તમે મેળવી શકો છો. તો રીટ્સ અને ઇન્વેસ્ટ તમે કન્સિડર કરો એઝ અ પ્રોપર્ટી માટે, જો તમારે ડાયરેક્ટ ફિક્સ એસેટમાં ઇન્વેસ્ટમેન્ટ ના કરવું હોય તો. આગળના વીસ ટકા તમારે બોન્ડમાં ફિક્સ ડિપોઝિટ અથવા ગવર્મેન્ટ બોન્ડ અથવા ડેટ ફંડમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. ચાલીસ ટકા બાદ આગળના વીસ ટકા તમારે ગોલ્ડ સિલ્વરમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. ગોલ્ડ સિલ્વર તમે જો લાંબા ગાળા માટે વિચારતા હો તો અવશ્ય તમારા પોર્ટફોલિયોના ભાગ હોવો જોઈએ. હું અહીંયા રિસન્સી બાયસની વાત નથી કરી રહ્યો કે જે એસેટ ચાલી ગઈ છે એટલે તમે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો. હું અત્યારે જે પણ વાત કરું છું પાંચથી સાતથી દસ વર્ષ માટેની વાત કરું છું. તો ગોલ્ડ સિલ્વરમાં તમારે કઈ રીતે કરવું એ તમારા હોરાઇઝન પર ડિપેન્ડ છે મિત્રો. પણ ડિજિટલી ગોલ્ડ તમારે લેવું જોઈએ. ડિજિટલી ગોલ્ડ એટલે ઈટીએફની વાત કરું છું મિત્રો. જો ફિઝિકલ ગોલ્ડ તમે કે સિલ્વર લેવા જશો તો તેમાં તમને મેકિંગ ચાર્જ પ્લસ જીએસટી એ તમારે પે કરવાનું રહેશે, પ્લસ તમારે તમારી એસેટને સાચવવા માટે બેંકમાં લોકરનો ચાર્જ પણ પે કરવો પડી શકે છે. તો હાલમાં તમે ઈટીએફના માધ્યમથી ગોલ્ડ સિલ્વરને કન્સિડર કરી શકો છો. આગળના વીસ ટકા તમારે તમારા જે છે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ અને પ્યોર ઇક્વિટી માટે તમારે ડાયવર્ટ કરવા જોઈએ, અને જે બચ્યા વીસ ટકા એ તમારે તમારા ઇમરજન્સી ફંડ માટે એલોકેટ કરવા જોઈએ. તો આ થયું પ્રોપર સ્ટ્રક્ચર મેં તમને સેટ કરી આપ્યું. આ સ્ટ્રક્ચર પર તમે જો પાંચ વર્ષ કામ કરશો મિત્રો, તો તમારું રિટર્ન જે છે માર્કેટના ઘણા બધા લોકોના રિટર્ન કરતા અબોવ હશે. આ હું તમને ઓન પેપર કહું છું, ખાલી તમારે આ સ્ટ્રેટેજી છે એને કન્ટિન્યુ પાંચ વર્ષ સુધી ફોલો કરવાની છે. જેમ જેમ તમારી ઇન્કમ વધે તેમ તેમ તમારે એલોકેશન વધારતા જવાનું છે. પર્સન્ટેજમાં ચેન્જ નથી કરવાનો, પર્સન્ટેજ તમારે સેમ જ રાખવાનું છે. પાંચ વર્ષ બાદ તમારે પોર્ટફોલિયોનું જે સ્ટ્રક્ચર હશે ત્યારબાદ તમે ખુદ બિલીવ કરશો કે તમે કયા લેવલ પર હતા અને હાલમાં કયા લેવલ પર છો. પણ તમારે કન્સિસ્ટન્સી રાખવી પડશે. જો તમે આ કરશો તો પછી આગળ તમને તમારા રિટાયરમેન્ટ પ્લાનિંગમાં આગળ કોઈ તકલીફ નહીં પડે. તો આ રીતે તમે તમારો બુલેટ પ્રૂફ પોર્ટફોલિયો બનાવી શકો છો. આવો તમારો પોર્ટફોલિયો હશે તો આગળ જતા કોઈ પણ માર્કેટમાં કોઈ પણ મોટા ઉતાર ચઢાવ આવશે તો તમને કોઈ તકલીફ નહીં પડે, તમારા પેટનું પાણી પણ નહીં હાલે. પણ તમારે તેના માટે ડિસિપ્લિન રાખવું પડશે અને ડિસિપ્લિન રાખવા માટે તમારે પાકા ફાઇનાન્શિયલ એડવાઇઝરની એપ્રોચ કરવો પડે. ફાઇનાન્શિયલ એડવાઇઝરનું કામ એ હોય છે મિત્રો કે એ તમને તમારી જે ભૂલો થતી હોય છે એનાથી અટકાવે. એનું કામ એ નથી કે તમારે જે માર્કેટમાં જે રિટર્ન બને છે તેનાથી વધારે બનાવી આપે. એનું કામ એ છે કે જે તમને મિસકોમ્યુનિકેશન પાસ થતા હોય છે ઇન્સ્ટાગ્રામ પર કે યુટ્યુબ પર કે પેપરના કટિંગથી તમને જે સનસનાટી મચાવતી રીલ તમે જે જોઈને એક્શન લઈ લો છો, તમારા પોર્ટફોલિયોના એક્ઝેક્ટ પીક ટાઈમે તમે પોર્ટફોલિયોને ડાયવર્ટ કરી દો છો. જ્યારે તમે ઇન્વેસ્ટમેન્ટનો સમય સ્પોટ ઓન થયો હોય છે ત્યારે તમે તમારાથી એક્ઝિટ લઈ લો છો. તેવી ભૂલ ન કરવું એ ફાઇનાન્શિયલ એડવાઇઝરનું કામ. અને ફાઇનાન્શિયલ એડવાઇઝરનું બીજું કામ એ કે એ કોઈ પ્રોડક્ટ ના વેચે. જે પણ એડવાઇઝર હોય એ તમને કોઈ પ્રોડક્ટ વેચતો હોય તો એ ફાઇનાન્શિયલ એડવાઇઝર ન કહેવાય. તો તેવાથી તમે અવશ્ય દૂર રહો. તો આ હતું બુલેટ પ્રૂફ પોર્ટફોલિયો બનાવવાની સ્ટ્રેટેજી. આ પોર્ટફોલિયો પર તમારે જો કામ કરવું હોય તો તમે અમને અંગતમાં સંપર્ક કરો, અમે તમને તેની પર ગાઈડ કરીશું. હવે આગળ આપણે વાત કરીએ મિત્રો કે આ જે ઘટના બની આખા વીકમાં ભારે ઉતાર ચઢાવ થયો ગોલ્ડ સિલ્વરમાં, તેની સાથે સાથે આપણે વિક્સમાં પણ ભારે ઉતાર ચઢાવ જોયો. આપણે વિક્સ એક સમયે આપણા બજારમાં આ સપ્તાહમાં સોળની આસપાસ હતું, એ આજના દિવસે બાર પોઈન્ટ સત્તરની લેવલ પર આવી ગયું છે. આજનું ઓપનિંગ તેનું બાર પોઈન્ટ સત્તર હતું, ત્યારબાદ થોડી મુવમેન્ટ એમાં થઈ છે. તો આગામી સમયમાં બજારની રણનીતિ શું હોઈ શકે? તો આગામી સમયમાં બજાર એક નેરો રેન્જમાં આપણને ટ્રેડ કરતું દેખાઈ શકે છે. નેરો રેન્જ એટલે બજાર અહીંયાથી બજાર માટે નાનું હર્ડલ પચીસ હજાર આઠસો પચીસ હજાર નવસો બની શકે છે અને બજાર માટે સપોર્ટ પચીસ હજાર ચારસો અને પચીસ હજાર ચારસો પચાસ બની શકે છે. આ એક નેરો રેન્જ મેં તમને કહ્યું મિત્રો. બજાર માટે મોટું હર્ડલ પચીસ હજાર ત્રણસો ઉપર ક્લોઝિંગ આપવું ખૂબ જરૂરી છે જો બજારને એની ઉપર જવું હોય તો. અને બજાર માટે નીચેનો મેજર સપોર્ટ આપણે ગયા વીકમાં ઓલરેડી ટેસ્ટ કરી ચૂક્યા. મોસ્ટ પ્રોબેબલી એવી શક્યતા છે કે આ વર્ષે આપણે એ લેવલ નહીં જોઈ શકીએ એવી સંભાવના છે. પછી બજારમાં કોઈ મોટા નેગેટિવ ન્યૂઝ આવે તો આપણે કદાચ એ લેવલને ટેસ્ટ કરી શકીએ, જે છે ચોવીસ હજાર પાંચસો. તો એ લેવલ તો ઘણું એવું દૂર છે. નીચેનું બજારનું મેજર સપોર્ટ આપણે જોઈએ તો પચીસ હજાર એકસો આપણે કન્સિડર કરી શકાય.
તો આ હતું આપણું આ વીકનું માર્કેટ વિકલી એનાલિસિસ. આગળ તમારા કોઈ પણ સવાલ હોય, કોઈ પણ સુઝાવ હોય તો તે તમને અહીંયા લખીને જણાવો. આગળ આ જ પ્રકારના વધુ વીડિયો માટે પેજ પર બન્યા રહો. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.